સુરતમાં શ્રી ગણપતિ શંકર ઇચ્છારામ મજબુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ચાંલ્લા ગલી યુવક મંડળ દ્વારા 143મો રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ થેલેસેમિયાથી પીડિત બાળકોને નિઃશુલ્ક બ્લડ પૂરું પાડવાનો છે. આ શિબિરમાં લોકો મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાન કરી 384 યુનિટ રક્ત એકત્ર કર્યું હતું.
ગણપતિ શંકર ઇચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ચાંલ્લા ગલી યુવક મંડળ વતી હું યોગેશ ઢીમ્મર અમારા આ વિક્રમી 143માં રક્તદાન શિબિરમાં આપ સૌનું સ્વાગત કરું છું. આખા દેશમાં એવી કોઈ સંસ્થા નથી કે એક જ બેનર અમારું ચાંલ્લા ગલી યુવક મંડળ અને એક જ વિસ્તાર ગોપીપુરામાં સતત 35 વર્ષથી અવિરતપણે એક પણ ગેપ પાડ્યા વિના આવા રક્તદાન શિબિર કરેલા હોય તેવી આખા દેશમાં બીજી કોઈ સંસ્થા નથી. આજ સુધીમાં લગભગ 1800થી વધારે રક્તદાન શિબિર અને શહેરને 1,09,000 જેટલા રક્ત એકમો આપવા માટે અમે નિમિત્ત બનેલા છે, જેને કારણે અંદાજે 3.25 લાખથી વધારે જિંદગીઓ બચાવવામાં અમે બધા ભાગીદાર બનેલા છીએ. અને આ આપણી કાયમી સંસ્થા છે, જેમાં થેલેસેમિયા મેજરથી પીડિત બાળકોને નિયમિત રીતે અને સંપૂર્ણપણે નિઃશુલ્ક એટલે કે મફત રક્તદાન ટ્રાન્સફ્યુઝન થતું હોય તેવી ભારતની આ એકમાત્ર સંસ્થા છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.